હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના ચાવડા મારી ચેનલ Bhavana ni rasoiમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે દાળ પાલક ખીચડી બનાવીશું. અહીંયા એક કપ મેં બાસમતી ચોખા લીધેલા છે, એક અડધી વાટકી ચણાની દાળ છે, એક વાટકી તુવરની દાળ છે અને આ પાલક છે જે ઝીણો સમારીને લઈશું આપણે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. આપણે આ બધી સામગ્રીને એક તપેલીમાં મિક્સ કરી લઈશું. સારી રીતે આને 2થી 3 પાણીએ ધોઈ લઈશું. ધોઈ અને ચોખા અને દાળને 15થી 20 મિનિટ સુધી પલાળી રાખીશું. આપણે આ દાળ અને ચોખાને કુકરમાં એડ કરી દઈશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર ઉમેરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 3થી 4 વિસલ વગાડી. આપણે પાલક કટ કરી ધોઈ અને કટ કરીને રાખેલો છે. એ 200 ગ્રામ જેટલો છે. એક ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે. આ હિંગ છે, એક ટામેટું છે ઝીણું સમારેલું, 10થી 15 નંગ લસણની કળી ખાંડીને લીધેલી છે. લીલા ધાણા છે સમારેલા, રાઈ છે વઘાર માટે, લાલ મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર, મીઠું, 2થી 3 નંગ લીલા મરચાં ખાંડીને લીધેલા છે અને આ ગરમ મસાલો છે. તો ચાલો આપણે વઘારની તૈયારી કરીએ. ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધું છે આપણે. હવે એમાં તેલ ઉમેરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ ઉમેરી દઈશું, જીરું ઉમેરી દઈશું, હિંગ ઉમેરી દઈશું, લસણ ઉમેરી દઈશું, ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું, ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ડુંગળીને થોડી સોફ્ટ થઈ જવા દઈશું. ડુંગળી આપણી ફ્રાય થાય છે. હવે આપણે એમાં લીલા મરચાંની જે પેસ્ટ કરીને રાખેલી છે એ ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લઈએ. ટામેટા એડ કરી દઈએ. આપણી ખીચડીમાં બાફતી વખતે આપણે મીઠું નાખ્યું છે, એટલે હવે મસાલાના સ્વાદનું મીઠું ઉમેરી દઈએ. તમે તમારી રીતે વધારે કે ઓછું નાખી શકો, જે પ્રમાણે તમે ખાતા હોય. હવે આને સોફ્ટ થવા દઈશું. આપણા ડુંગળી અને ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે લાલ મરચું પાવડર ઉમેરીશું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો એડ કરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. હવે આપણા મસાલો ચડે એની માટે થોડું પાણી ઉમેરી દઈશું. પાણી આપણું ઉકળવા લાગ્યું છે. હવે ધોઈને રાખેલી પાલક એડ કરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ.
બધું સરસ ચડી જવા દઈએ. પાલક પણ એકદમ સરસ મસાલામાં મિક્સ થઈ જાય પછી આપણે ખીચડી ઉમેરીશું. આપણા પ્રેશર કુકરની હવા પણ નીકળી ગઈ છે અને ખીચડી સરસ બફાઈ પણ ગઈ છે. હવે આપણે એમાં બાઉલમાં નાખી ઉમેરી દઈશું. આપણો પાલક સરસ સેટ થઈ ગયો છે. હવે એમાં ખીચડી ઉમેરી દઈશું. હવે આપણે ખીચડીને સરસ મસાલા સાથે મિક્સ કરી લઈએ. તૈયાર છે. હવે એને ધાણાથી ગાર્નિશ કરીશું. હવે આની માટે આપણે તડકો તૈયાર કરવાનો છે, એ કરી લઈએ. આપણે તડકા માટે તેલ મૂકી દીધું છે. હવે આપણે એને લસણથી તડકો કરવાનો છે. તેલ ગરમ થાય એટલે અંદર લસણ એડ કરી દેવાનું છે. આપણું લસણ સરસ ગોલ્ડન બ્રાઉન સહેજ કલર પકડી લે એટલે આપણે તડકો ખીચડીમાં નાખી દઈશું. ગેસ બંધ કરી એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી અને આપણે ખીચડીમાં નાખી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. દાળ પાલક ખીચડી હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તૈયાર છે આપણી દાળ પાલક ખીચડી. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મારી નેક્સ્ટ રેસીપીનો વિડીયો હું અપલોડ કરું ને તરત જ તમને નોટિફિકેશન મળી જાય. Thank you.